હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? શિયાળાની અંદર લીલા jinjara એટલે કે લીલા ચણા ભરપૂર માત્રામાં આવતા હોય છે અને આ લીલા ચણા શેકીને ખાવાની તો મજા આવે છે, પરંતુ સાથે સાથે લીલા ચણાનું શાક એ અદ્ભુત થાય છે. તો આજે મેં ઘરે લીલા ચણાનું શાક બનાવ્યું છે. તો મારી આ રેસીપીને લાઈક કરી દેજો અને આ રેસીપીને શેર કરવાનું ના ભૂલશો.
એક તપેલીની અંદર સૌથી પહેલાં પાણીને ઉકાળવા મૂકો. પાણી ઉકળી જાય એટલે એમાં આપણે જે jinjara ફોલેલા છે તે એડ કરવાના છે અને એ એ ઉકળે ત્યાં સુધીમાં આપણે ગ્રેવીનો મસાલો તૈયાર કરી લેવાનો છે. તો મેં અહીંયા ડુંગળી, લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ અને ટમેટાં તૈયાર કરી લીધા છે. હવે આપણા jinjara છે એ આપણે એડ કરી દેવાના છે ગરમ પાણીની અંદર અને પાંચ જ મિનિટ માટે આપણે આ પાણીની અંદર તેને ગરમ થવા દેવાના છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણા jinjara તમે જોઈ શકો છો કે સરસ મજાના ઉકળી ગયા છે. આવું એટલા માટે કે કદાચ કોઈ દાણો છે તે કડક હોય તો શાક ખાવામાં કોઈને પ્રોબ્લેમ ન થાય. તો આ jinjara છે તે સરસ રીતના બફાઈ ગયા છે. હવે આપણે તેને એક થાળીની અંદર કાઢી લેશું અને થોડી વાર માટે ઠંડા થવા રહેવા દેશું. હવે આ jinjara આપણે કાઢી લીધા છે અને ત્યારબાદ હવે આપણે સૌથી પહેલાં ગ્રેવી તૈયાર કરીશું. ગ્રેવી તૈયાર થશે ત્યાં સુધીમાં આ jinjara છે તે ઠરી જશે. તો ગ્રેવી માટે એક નોનસ્ટિક પાનની અંદર મેં બેથી ત્રણ ચમચા જેટલું તેલ લીધું છે અને તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી જેટલું જીરું એડ કર્યું છે, એક ચમચી જેટલી રાઈ એડ કરેલી છે. ત્યારબાદ એડ કર્યું છે તજ, લવિંગ, તમાલપત્ર, સૂકા મરચાં અને મીઠા લીમડાના પાન. આ બધી જ વસ્તુઓનો વઘાર થઈ જાય એટલે ત્યારબાદ મેં એડ કરેલું છે લીલું લસણ. તો લીલું લસણ એડ થઈ જાય એટલે આપણે બેથી ત્રણ મિનિટ માટે આ બધી જ વસ્તુઓને સાતળવા દેવાની છે, જેથી કરી સરસ રીતના વઘાર બેસી જાય. હવે આપણું લીલું લસણ પણ એડ થઈ ગયું છે અને આપણે બેથી ત્રણ મિનિટ સુધી એને ધીમા તાપે હલાવતા રહીશું, જેથી કરી આ બધી જ વસ્તુઓનો વઘાર સરસ બેસી જાય. ત્યારબાદ આપણે એડ કરેલી છે ડુંગળી. મેં ડુંગળીની ગ્રેવી એડ નથી કરી, પરંતુ ડુંગળીને ચોપરમાં ચોપડ કરીને એડ કરેલી છે. તમે ઈચ્છો તો તમે ગ્રેવી પણ એડ કરી શકો છો. તો ફરી પાછી ડુંગળી એડ કર્યા બાદ આપણે બેથી ત્રણ મિનિટ સુધી પાકવા દેવાની છે અને મેં અહીંયા ઢાંકણ બંધ કરી દીધું છે, જેથી કરી ડુંગળી સરસ રીતના પાકી જાય. આપણી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને ઢાંકણ ખોલીને જોયું તો આપણી ડુંગળી છે તે સરસ એકદમ ગુલા આછા ગુલાબી કલરની થઈ ગઈ હતી, એટલે આપણી ડુંગળી છે તે પાકી ગઈ હતી. ત્યારબાદ એડ કરેલા છે આદુ મરચાંની પેસ્ટ અને ત્યારબાદ એડ કરેલું છે ટમેટાં. ટમેટાં છે એ પણ મેં આ ચોપરમાં કટ કરેલા છે. તમે ગ્રેવી કરી શકો છો અને એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લીધી છે અને ફરી પાછું આપણે પાંચ મિનિટ સુધી આ બધી જ વસ્તુઓને મીડિયમ ફ્લેમ ઉપર પાકવા દેવાની છે. ગેસની ફ્લેમ બહુ હાઈ નથી રાખવાની, મીડિયમ ફ્લેમ ઉપર આ બધી જ ગ્રેવીને સરસ રીતના પાકવા દેવાની છે. અને એ પહેલાં આપણે આમાં એડ કરવાનું છે એક ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ મીઠું. હળદર અને મીઠું એડ કરવાથી આ બધી જ વસ્તુઓ સરસ રીતના પાકી જશે. તો હળદર એડ કરી દીધી છે અને સ્વાદ મુજબ મીઠું પણ એડ કરી દીધું છે અને ફરી પાછું આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લીધી છે અને ઢાંકણ બંધ કરીને પાંચ મિનિટ સુધી આ ગ્રેવીને આપણે પાકવા દેશું.
તો લગભગ પાંચ મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ગ્રેવી છે તે સરસ રીતના પાકી અને એકદમ રેડી થઈ ગઈ છે. અને હવે આપણા ચણા છે એ પણ ઠરી ગયા હશે, તો ચણાને આપણે તેમાં એડ કરી દેવાના છે. એ તો મેં આ બધા ચણા છે તે એડ કરી દીધા છે અને હવે આપણે ગ્રેવીમાં આ ચણા છે તેને મિક્સ કરીશું. તો ચમચાની મદદથી આ ગ્રેવી અને ચણાને ઉપર નીચે હલાવતા રહીશું એટલે સરસ રીતના મિક્સ થઈ જશે અને એકદમ આ ચણાની અંદર ગ્રેવીનો જે ટેસ્ટ છે તે બેસી જશે. આ સમયે પણ આપણે ગેસની ફ્લેમ ઓછી રાખવાની છે, બહુ હાઈ ફ્લેમ ઉપર આ બધી વસ્તુઓને નથી કરવાની. તો આપણા ચણા છે તે સરસ રીતના મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં તીખાસ માટે એડ કરીશું લાલ મરચું પાવડર અને ત્યારબાદ આપણે એડ કરીશું થોડો એવો ગરમ મસાલો. તો લાલ મરચું પાવડર છે તે એડ થઈ ગયું છે અને ગરમ મસાલો છે તે પણ આપણો એડ થઈ ગયો છે. ત્યારબાદ એડ થઈ ગયું છે ધાણા જીરું પાવડર. અને હવે આપણે એડ કરીશું આની અંદર દહીંનું ઘોરવું. જો દહીં હોય તો એ એડ કરી શકો છો, પરંતુ મેં અહીંયા ઘોરવું એડ કરેલું છે જેથી કરી આની ગ્રેવી છે તે એકદમ સરસ ઘટ થઈ જાય અને શાકનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે. બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે એકદમ આપણી ગ્રેવી છે તે સરસ રીતના ઘટ થતી જાય છે અને આપણા ચણા છે તે પણ સરસ રીતના મિક્સ થવા લાગ્યા છે. હવે આપણે શાકને ધીમા ગેસ ઉપર પાકવા દેશું. તો થોડીવાર માટે મેં આ શાકને પાકવા દીધું છે અને તમે જોઈ શકો છો કે આપણું સરસ લીલા ચણા એટલે કે જીંજરાનું શાક છે તે રેડી છે. આ જીંજરાના શાકને તમે બાજરીના રોટલા કે ભાખરીની સાથે ખાઈ શકો છો.